મમ્મી, આનું કંઈક સ્પેશિયલ બનાવી આપો.
ચાલો બનાવીએ આપણે. દૂધ નાખ્યું, હવે આપણે ઉકાળવા મૂકશું. ગેસ ચાલુ કરી દીધો છે. હવે દૂધ ઉકળી ગયું છે આપણે. હવે આપણે ચોખા નાખી દઈશું એમાં. 2 ચમચી ચોખા છે. હવે હલાવશું આપણે, ચોખા ચડે ત્યાં સુધી. હવે આપણે હલાવશું એને અને થોડુંક દૂધ આપણે લઈ અને કેસર પલાળી દઈશું દૂધમાં. દૂધ ઉકળે ને ત્યાં કેસર પલળી જાય. આપણે દૂધપાક બનાવવાનો છે. દૂધ ઉકળે ને એટલે આપણે ઘટ થાય ને એવું આપણે કાજુના લઈશું 4-5 અને 1 ચમચી ચોખા નાખશું. અને દૂધ લઈશું 1 ચમચી અને આપણે એને પીસી નાખશું આપણે. હવે આપણે દૂધ ઉકળ્યું છે, ચોખા ચેક કરી લઈએ આપણે. ભાત ચડી ગયો છે, અચકચરો થઈ ગયો છે. જો હવે આપણે પેસ્ટ બનાવી હતી એ નાખશું આપણે. ધોઈ નાખી દઈશું આપણે. હવે આપણે બધું નાખી દીધું. આપણે અડધી વાટકી ખાંડ નાખશું આપણે. તમારે જેવું ગળપણ ખાતા હોય એ રીતે. મારે અડધી વાટકી નાખી મેં. હવે આપણે હલાવશું. આપણે ખાંડ ઉગડે ત્યાં સુધી થોડુંક પાકવા દઈશું આપણે, એટલે આપણે દૂધ પાક ઘટ થઈ જશે હવે હમણાં. હવે આપણે દૂધ ઉકળીને ઘટ થઈ ગયું છે. હવે એમાં આપણે કેસર નાખશું. પલાળી મૂક્યું હતું કેસર, એટલે આપણે કેસર નાખશું. હલાવશું. ચોખા ચડી ગયા છે. આપણે થોડીક બદામની કતરણ નાખશું, થોડીક પિસ્તાની કતરણ નાખશું આપણે અને 1 ચમચી ચારોળી છે, ચારોળી નાખશું આપણે. હવે આપણે દૂધપાક બની ગયો છે. જો કેવો ઘટ બન્યો છે. હવે આપણે એને સર્વ કરશું આપણે. આપણો દૂધપાક તૈયાર છે, સર્વ કરી લીધો. તો મને કમેન્ટમાં જણાવજો કેવો બન્યો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.